રાજ્યમાં અંગ ધઝાડતી ગરમી વચ્ચે કમોસમી વરસાદને લઈને મોટી આગાહી સામે આવી છે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે કે ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે આગાહી પ્રમાણે ક્યાંક વરસાદ તો ક્યાંક કરા પડશે પરેશ ગોસ્વામીની આગાહી પ્રમાણે ત્રણથી દસ મે દરમિયાન માવઠું આવશે જેમાં ખાસ કરીને મોટાભાગના વિસ્તારોમાં કમોસમી વરસાદ ખાબકશે આગાહી પ્રમાણે દક્ષિણ ગુજરાતમાં વરસાદનું પ્રમાણ ઓછું રહેશે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આગ ઝરતી ગરમી વચ્ચે હવે કમોસમી વરસાદની આગાહી કરી છે આગામી દિવસોમાં રાજ્યમાં કમોસમી વરસાદ આવી શકે છે ઉત્તર ગુજરાત કચ્છ સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદ પડશે ઉત્તર ગુજરાતમાં ત્રણ અથવા ચાર મેના રોજ વરસાદ આવી શકે છે આ સાથે કચ્છમાં ત્રણથી છ મે દરમિયાન કરા સાથે વરસાદ ખાબકશે તેવી આગાહી પરેશ ગોસ્વામીએ કરી છે એપ્રિલ બે હજાર છેલ્લા અઠવાડિયાની અંદર આપણે હીટવેવ અને ઊંચા તાપમાનનો સામનો કર્યો છે રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં જોવા જઈએ તો એકતાલીસ થી લઈને પિસ્તાલીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન જોવા મળ્યું છે અને હજુ પણ બે દિવસ એટલે કે પહેલી અને બીજી મે એમ બે દિવસ હજુ પણ એકતાલીસ થી પિસ્તાલીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન જોવા મળશે ત્રણ તારીખથી આપણે ધીમે ધીમે તાપમાનમાં આંશિક રાહત મળે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે પણ આ વચ્ચે એક મહત્વના અને મોટા સમાચાર એ છે કે ત્રણ મે બે થી લઈને દસ મે બે હજાર દરમિયાન રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર તીવ્ર માવઠું થાય તેવી શક્યતાઓ છે અત્યારે સામાન્ય રીતે જોવા જઈએ તો અરબ સાગરની અંદર મજબૂત એન્ટી સાયક્લોન સક્રિય છે એ સાથે દક્ષિણ પાકિસ્તાન ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે અને ઉત્તર ભારત ઉપરથી બેક ટુ બેક ડબલ્યુડી પસાર થઈ રહ્યા છે આ તમામ પરિબળોને કારણે ગુજરાતના હવામાનમાં પલટો આવવાનો છે ગુજરાતના સરફેસ લેવલ ઉપર એક અસ્થિરતા બની રહી છે અને આ અસ્થિરતાને કારણે ત્રણ મે બે હજાર પચીસ થી લઈ અને દસ મે બે હજાર પચીસ દરમિયાન રાજ્યના મોટાભાગના વિસ્તારો ની અંદર માવઠાના વરસાદ પડશે અને અમુક જગ્યાએ કરા પડવાની પણ શક્યતાઓ દેખાઈ રહી છે ખાસ કરીને આ ત્રણ થી દસ મે દરમિયાન જે અલગ અલગ વિસ્તારોમાં માવઠું થવાનું છે તેમાં મોટા ભાગના સમય એવા હશે કે જેમાં બપોર અંદર માવઠાના કરીને આ માવકું છે રોજ એક વિસ્તારમાં નહીં પણ અલગ અલગ વિસ્તારોમાં જોવા મળશે અને સૌથી વધારે આની તીવ્રતા છે એ ઉત્તર ગુજરાત પૂર્વ કચ્છના ભાગો અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર જોવા મળે તેવી શક્યતાઓ છે ખાસ કરીને ઉત્તર ગુજરાતના જે ભાગો છે એમાં ત્રણ અથવા તો ચાર તારીખથી માવઠા પડવાની શરૂઆત થશે અને એમાં વાવ થરાદ બનાસકાંઠા સાબરકાંઠા પાટણ મહેસાણા જેવા તમામ વિસ્તારોની અંદર આ માવઠું થઈ શકે છે પૂર્વ કચ્છના ભાગો એટલે કે રાપર અને ભુજ બજાવ જેવા વિસ્તારોની અંદર પણ ત્રણ થી લઈ અને છ તારીખ દરમિયાન માવઠાના ઝાપટા પડે તેવી શક્યતાઓ છે અને અમુક વિસ્તારોની અંદર કદાચ કરા પણ પડી શકે છે સૌરાષ્ટ્રની અંદર દેવભૂમિ દ્વારકા જામનગર હોય રાજકોટ સુરેન્દ્રનગર મોરબી જૂનાગઢ અમરેલી જેવા વિસ્તારોની અંદર પણ ત્રણ થી દસ મે દરમિયાન અમુક વિસ્તારોની અંદર માવઠાના ઝાપટા પડી શકે છે એ સાથે મધ્ય ગુજરાતના અમદાવાદ ગાંધીનગર અરવલ્લી અને દાહોદ ગોધરા અને મહિસાગર જેવા વિસ્તારો છે કે એમાં પણ પાંચ મે બે હજાર પચીસ થી લઈ અને દસ મે બે હજાર પચીસ વચ્ચે તીવ્ર માવઠું થાય તેવી શક્યતાઓ છે છે ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારો એવા કે ત્યાં માવઠાની તીવ્રતા ઓછી રહેશે હળવા મધ્યમ સામાન્ય ઝાપટા કોઈ કોઈ દિવસમાં પડે તેવી શક્યતાઓ છે ઓલ ઓવર જોવા જઈએ તો ત્રણ થી દસ મે સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર જે માવઠું થવાનું છે આ માવઠું છે એ ઉત્તર ગુજરાત પૂર્વ કચ્છના ભાગોને સૌરાષ્ટ્ર માટે તીવ્ર માવઠું હશે આમાં અમુક સમયે ગાજવીજ અને પવન સાથે માવઠાના વરસાદ પડે તેવી પણ શક્યતાઓ છે અને અમુક વિસ્તારમાં સાથે વરસાદ પડશે એટલે દસ વચ્ચે રાજ્યના હવામાનમાં એક મોટો આવશે અને માવઠાના ઝાપટા પડે તેવી શક્યતાઓ હાલ દેખાઈ રહી છે અમદાવાદ ગાંધીનગરમાં પાંચ થી દસ મે વચ્ચે વરસાદ નોંધાશે આ સાથે જ દક્ષિણ ગુજરાતમાં વરસાદનું પ્રમાણ ઓછું રહેશે તેવી પણ આશંકા વ્યક્ત કરવામાં આવી છે આગાહી પ્રમાણે ઊંચું તાપમાન હીટવેવ અને ભીષણ ગરમીના રાઉન્ડ બાદ હવે ગુજરાતમાં હવામાનમાં પલટો આવી શકશે ત્રણ મે બે હજાર પચીસથી દસ મે બે હજાર પચીસ વચ્ચે રાજ્યના અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે પવન સાથે કરા સાથે વરસાદ આવી શકે છે અને અમુક વિસ્તારમાં ભારે પવન પણ ફૂંકાઈ શકે તેવી સંભાવનાઓ છે બીરો રિપોર્ટ મુંબઈ સમાચાર